નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. વલસાડ, ઉમરગામ સહિત સમગ્ર જિલ્લામાં મહાવીર જન્મ કલ્યાણ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડના મોટા બજારથી શરૂ થઈ મુખ્ય માર્ગો પર શોભાયાત્રા નીકળી હતી. ઉમરગામ તાલુકાના સોરસુંબામાં જૈન શાસન એકતા સમિતિના ઉપક્રમે પ્રભુ શ્રી મહાવીર સ્વામીના જન્મ કલ્યાણકની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જૈન શાસન એકતા સમિતિ દ્વારા ભગવાન શ્રી મહાવીર સ્વામીના જન્મ જયંતિ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન છેલ્લા 15 વર્ષથી કરવામાં આવે છે. ચૈત્ર સુદ તેરસના શાસન ઉપકારી શ્રી મહાવીર સ્વામી દાદાના જન્મ કલ્યાણક નિમિત્તે વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જૈન સમુદાયના લોકો જોડાયા હતા. પાવન પ્રસંગે લાભાર્થી પરિવાર માતૃશ્રી જડાદેવી પુખરાજી ચુનીલાલજી કોટીસા પરમાર પરિવાર અને લાભાર્થી પરિવાર શેઠશ્રી ચુનીલાલજી ઘમંડીરામજી ચંદન પરિવાર તેમજ બીજેપી તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. ભગવાન શ્રી મહાવીર સ્વામીના જન્મજયંતિ કાર્યક્રમને સફળ બનાવવામાં જૈન શાસન એકતા સમિતિના સભ્યો લલિતભાઈ, પિયુષભાઈ, આશીષભાઈ, કિશનજી બાપના, નયનભાઈ, વિપુલભાઈ, આકાશભાઈ બોકડિયા, મયંકભાઈ, રોહિતભાઈ, મુકેશભાઈએ ભારે જહેમત ઉઠાવી હતી. ઉમરગામ સ્ટેશનના વિવિધ વિસ્તારોમાં વાતે ગાતે શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જૈન સમુદાયના લોકો જોડાયા હતા.
જય જિનેન્દ્ર. બોલો શ્રી મહાવીર સ્વામી ભગવાન કી જય. અમે સર્વ જૈન શાસન એકતા સમિતિ કમિટીના સભ્યો છેલ્લા 15 વર્ષથી ઉમરગામ નગરે જૈન સંઘના ચારેય ફિરકા સાથે મળીને ભગવાન મહાવીર જન્મ કલ્યાણકની ખૂબ જ ઉલ્લાસપૂર્વ ઉજવણી કરી રહ્યા છીએ. આજે મહાવીર જન્મ કલ્યાણકના દિવસે સવારે નવકારસી રથયાત્રા, સાંજે ભક્તિ, સકાળ સંઘ ખૂબ જ ઉલ્લાસપૂર્વક મનાવી રહ્યા છે. આ સમગ્ર દેશમાં અત્યારે જ્યારે હુસાતુસીનું વાતાવરણ છે, ત્યારે શ્રી જૈન ધર્મ દ્વારા અહિંસા અને સત્યનો દરેકને અમે આપી રહ્યા છે, બોધ આપી રહ્યા છે. ગઈકાલે જે નવકાર મંત્ર વર્લ્ડ દિવસ હતો, એમાં આપણા મોદી, લોકલાડીલા મોદી સાહેબે પણ જે કહ્યું છે કે વિશ્વ શાંતિ માટે અત્યારે જો કોઈ ધર્મ આગળ આવી શકે એમ છે, તો એ જૈન ધર્મના સિદ્ધાંતોથી જ આપણે વિશ્વ શાંતિ લઈ શકીએ છીએ. અને જૈન ધર્મનો જે પાયાનો સિદ્ધાંત છે અનેકાંતવાદ, હું પણ સત્ય, તમે પણ સત્ય, દરેકને એકબીજાના જે વિચારો છે એનું સન્માન કરવું જોઈએ અને આનાથી જ વિશ્વ શાંતિ સ્થાપી શકાય. તો દરેકે જૈન ધર્મથી આ જ બોધ લેવાનો છે, સત્ય, અહિંસા, અનેકાંતવાદ. જૈનમ જયતિ શાસનમ. બોલો શ્રી મહાવીર સ્વામી ભગવાન કી.
ભાજપના 46મા સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે ચાલી રહેલા અભિયાન અંતર્ગત પાર્ટી દ્વારા ગામ ચલો અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ વિવિધ ગામોની મુલાકાત લઈ રહ્યા છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વલસાડ જિલ્લાના પારડીના ઉમરસાડી ગામની મુલાકાત લીધી હતી. ઉમરસાડી ગામમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વિવિધ યોજનાના લાભાર્થીઓ સાથે મુલાકાત કરી હતી અને ગ્રામજનોના પ્રશ્નો સાંભળ્યા હતા. ગ્રામજનો દ્વારા રજૂ કરાયેલ સમસ્યાનો તાકીદે ઉકેલ લાવવા નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ખાતરી આપી હતી.
છે. અનેક વિકાસના કામો થયા છે અને ખાસ કરીને લાભાર્થીઓમાં વિધવા બહેનોને લગભગ 200 બહેનોને અહીંયા વિધવા પેન્શન રેગ્યુલર મળી રહ્યું છે. રેશન કાર્ડમાં પણ બધાના રેશન કાર્ડમાં મળે છે, પરંતુ જે અમુકની સ્લીપ નીકળતી નથી એની રજૂઆત થઈ છે અને એ રજૂઆતનો યોગ્ય નિર્ણય લેવામાં આવશે. બીજું કે જે જેટી અહીંયા કામ ચાલે છે એ જેટીનો પ્રશ્ન ચર્ચાયો અને એ જેટી માટે તાત્કાલિક ધોરણે ગાંધીનગર સાથે મત્સ્ય ડિપાર્ટમેન્ટ સાથે રજૂઆત કરીને એને જલ્દીમાં જલ્દી એનું પૂર્ણાહુતિ થાય ને કામ લોકોના ઉપયોગમાં આવે એ રીતનો નિર્ણય કરવામાં આવ્યો છે. ને આ ગામમાં માછી મહાજનના પ્રમુખ સુરેશભાઈ, પૂર્વ પ્રમુખો દિલીપભાઈ, નાનુભાઈ અને દિનેશભાઈ, અમરીશભાઈ, અગ્રણી ગામના જે લોકો છે એમણે ગામના પ્રશ્નો અંગે ઘણો રસ લઈને ઘણી બધી વિગતો રજૂ કરી છે અને એ દરેક બાબતો ઉપર આપણે ગામના વિકાસ માટે 100% ભારતીય જનતા પાર્ટી એના માટે.
વલસાડ શહેરમાં 4 દિવસ અગાઉ 16 વર્ષની બાળકીના થયેલા અપહરણનો ભેદ ઉકેલાયો છે. વલસાડ પોલીસે અપહરણનો ભોગ બનેલ બાળકીને ગોવામાંથી શોધી કાઢી હતી અને અપહરણકર્તાની ધરપકડ કરી છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થયા છે, જે મુજબ અપહરણનો ભોગ બનેલ બાળકી અને આરોપી પ્રહલાદસિંહ રાજપુરોહિત સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજાના સંપર્કમાં આવ્યા હતા. સમગ્ર મામલે આરોપીની ધરપકડ બાદ વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિસ્તૃત જાણકારી આપી હતી.
એજન્સીનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને એ ઉપરાંત જે અપહરણ થનાર બાળકી છે એનું ઇન્સ્ટાગ્રામ અને એની સાથે સાથે એના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ બાબતે પણ ડિટેલ્ડ અભ્યાસ કરવામાં આવ્યો હતો અને એની આગળ ફર્ધર એમનીથી ડેટા મંગાવવામાં આવેલા હતા અને સગા સંબંધીઓ, એના મિત્રોની તમામની પૂછપરછ કરવામાં આવી હતી અને એના આધારે આ જે અપહૃત બાળકી છે એને રાજસ્થાન બાલોતરાનો રહેવાસી એક પ્રહલાદસિંહ નામનો વ્યક્તિ, પ્રહલાદસિંહ રાજપુરોહિત નામનો વ્યક્તિ ભાગાડીને લઈ ગયા હોવાની પાક્કી હકીકત મળેલી હતી અને એ આરોપી આ દીકરીને ગોવા ખાતે લઈ ગયો છે એ ધ્યાને આવતા તાત્કાલિક વલસાડ સિટી પોલીસ સ્ટેશનની ટીમ ગોવા રવાના કરવામાં આવી હતી અને ગોવાની લોકલ પોલીસની મદદથી આ અપહૃત બાળકીને પરત મેળવી લેવામાં આવી છે અને સાથે સાથે આરોપી પ્રહલાદસિંહ રાજપુરોહિતની પણ ધરપકડ કરવામાં આવી છે. ખૂબ આ બાળકી સાથે આ જે આરોપી છે એ ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા થ્રુ સંપર્કમાં આવેલો હતો અને એના આધારે જે બંને એકબીજાના સંપર્કમાં આવેલા હતા, ચેટિંગ કરતા હતા અને જેના આધારે આ સગીર વયની બાળકીને લલચાવી ફોસલાવીને એ આરોપી છે એને ભગાડીને લઈ ગયો.
સેલવાસના આમલી વિસ્તારમાં ગેસ લાઇનમાં ભંગાણ સર્જાતા લાઇનમાંથી ગેસ લીકેજ થયો હતો, જેને લઈ સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. આમલી વિસ્તારમાં રસ્તાના નવીનીકરણની કામગીરી ચાલી રહી છે. તે દરમિયાન જેસીબીથી થઈ રહેલા ખોદકામ વખતે નીચેથી પસાર થતી ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. ઘટના અંગે જાણ થતાં સંબંધિત વિભાગની ટીમે ઘટના સ્થળ પર પહોંચી સમારકામ હાથ ધર્યું હતું. ભાજપ સ્થાપના દિવસ નિમિત્તે વલસાડ જિલ્લાના વાપીમાં ભાજપના સક્રિય સભ્યોનું સંમેલન યોજાયું હતું, જેમાં ભાજપના વલસાડ જિલ્લા પ્રમુખ હેમંતભાઈ કંસારા, રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ સહિતના ભાજપ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત ભાજપના સક્રિય સભ્યોને મંચસ્થ સ્થાનેથી રાજ્ય અને કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજનાઓ વિશે લોકોને અવગત કરવા ચાલી રહેલા અભિયાન વિશે માહિતી પૂરી પાડવામાં આવી હતી. દેશમાં છેલ્લા કેટલાક સમયથી વન નેશન વન ઇલેક્શન મુદ્દે વ્યાપક ચર્ચા ચાલી રહી છે. ભાજપ સંમેલનમાં પણ વન નેશન વન ઇલેક્શન મુદ્દે ચર્ચા હાથ ધરાઈ હતી.
વન નેશન વન ઇલેક્શન એટલા માટે છે કે આ કંઈ નવું નથી. આપણે 1960 પછીના વર્ષોમાં પણ વન નેશન વન ઇલેક્શન થતું હતું, પણ ત્યારે આપણો જે બેઝ હતો નાનો હતો. અત્યારે આપણા મતદારો પણ વધી ગયા છે, એટલે આ ચર્ચાનો વિષય બન્યો છે. પરંતુ વધુ વારંવાર આચારસંહિતા આવવાના લીધે અનેક વિકાસના કામો રોકાય છે, સમય વેડફાય છે. એટલા માટે વન નેશન વન ઇલેક્શનમાં બીજા બધા પક્ષો પણ સાથ આપશે એવી મને ચોક્કસ ખાતરી. દરેક કાર્યકરો તો વન નેશન વન ઇલેક્શન માટે તૈયાર જ છે. વન નેશન વન જીએસટી પણ આપણે જોયું છે, એમાં પણ આખો દેશ અત્યારે જે વિકાસના પંથે છે એમાં મુખ્ય ફાળો જીએસટીનો છે એમ કહી શકાય.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.